Sihor તાલુકાના પીપરડી ગામે પ્લોટ ફાળવણીનો વિવાદ. કોંગ્રેસ અને રહીશો તાલુકા પંચાયત ખાતે પ્લોટની માંગ સાથે ધરણા પર. Sihor તાલુકાના પીપરડી ગામે પ્લોટ ફાળવણીના મુદ્દે ચાલી રહેલા વિવાદને પગલે તાલુકા કોંગ્રેસ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશોક મકવાણા મામશીની આગેવાની હેઠળ Sihor તાલુકા પંચાયત કચેરી ખાતે અનિશ્ચિતકાળ માટે ધરણા શરૂ કરાયા છે. આ વિવાદ છેલ્લા ઘણા મહિનાઓથી વકર્યો છે. પીપરડી ગામમાં આવેલા અમુક પ્લોટની ફાળવણીનો મુદ્દો વર્ષોથી વણ ઉકેલ્યો છે. તંત્ર દ્વારા આ ધરણાની મંજૂરી ન હોવા છતાં લોકોના ન્યાય માટે કોંગ્રેસે ધરણા યથાવત રાખવાનો નિર્ણય લીધો છે. આ અંગે અનેકવાર તંત્ર સુધી રજૂઆતો કરવામાં આવી છે. એક સમયે તંત્ર દ્વારા તમામ બાબતોને ધ્યાનમાં લઈને વહેલી તકે યોગ્ય નિર્ણય લેવાની હૈયાધારણા પણ આપવામાં આવી હતી. જો કે હજુ સુધી પ્લોટ વિહોણા પરિવારોને તત્કાળ ધોરણે સરકાર દ્વારા જંત્રીના ભાવે પ્લોટની ફાળવણી કરવામાં કોઈ ચોક્કસ પરિણામ ન મળતા Sihor તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો તેમજ સમસ્ત પીપરડી ગામના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જ્યાં સુધી પ્લોટ ફાળવણી ન થાય ત્યાં સુધી અનિશ્ચિત સમય સુધી તાલુકા પંચાયત કચેરી Sihor ખાતે ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આ અંગે વહેલી તકે નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
Sihor તાલુકા કોંગ્રેસ પ્રમુખ. Sihor તાલુકાના પીપરડી ગામની અંદર જે 12 પ્લોટનો વિવાદ ચાલી રહ્યો છે, એ 12 પ્લોટમાં સરકારની ધારાધોરણ મુજબ જે પરિવારને પ્લોટ જોતા છે એ સરકારની જે ધારાધોરણ છે, જે રકમ ભરવા તે રકમ ભરવા પણ તૈયાર છે, પરંતુ આ તંત્ર આ મકાન દેવા, પ્લોટ દેવા માટે તૈયાર નથી. એનું કંઈ કારણ સમજાતું નથી. આ મેટર 1.5 વર્ષથી ચાલી રહી છે, પરંતુ નિરાકરણ આવતો નથી. જ્યારે તંત્રને ધ્યાન ઉપર મૂકી ત્યારે તંત્ર આજકાલ આજકાલ કરતાં ઠગા ઠૈયા કરતા 1.5 1.75 વર્ષનો સમયગાળો લીધો, ત્યારે ના છૂટકે અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન માટે બેસવું પડ્યું છે. અમે આજે ધરણા પર બેઠા છીએ, પરંતુ કહેવાનો મતલબ છે કાં અમને પ્લોટ આપો અને કાં તો પાકિસ્તાનના વિઝા કરાવી દો. અમારે ભૂખ્યા મરવું છે પણ તડપી નથી મરવું. જે કહેવતમાં કીધું છે કે પાકિસ્તાનની અંદર ભૂખ મરો છો તો અમારે ભૂખ્યા મરવું છે પણ રોડ પર તડપી નથી મરવું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી gujarat.
મારું નામ સવિતાબેન હિંમતભાઈ જમોડ, પીપરડી મારું ગામ, ગામ સભ્ય પીપરડીના. અમે અમારા મકાન પ્લોટ હાટુથી અહીંયા બેઠા છે, એટલે અમને અમારા પ્લોટ મકાન આપી દે અને જે પૈસા ભરવાના તે એ ભરવા તૈયાર છે. અમારે મફત નથી જોતા, અમે પૈસા ભરવા તૈયાર છે.
કેટલા ટાઈમથી આ પ્રશ્ન છે?
1.5-2 વર્ષ થયા, પણ તે દુના આજે આજકાલ આજકાલ કર્યા કરે છે. એમાં હમણે થતો કેટલાય ટાઈમથી આ ગયા સોમવારે જ કરવાનું હતું, પણ એ પાછું અટકાવ્યું એ લોકોએ કે થઈ ગયું છે એમ. તો ક્યાં અટકાય છે? કોણ સહી નથી કરી દેતું? હું કામ ભાઈ અમને ગરીબ માણસોને હેરાન કરો છો? અમે કાંઈ ભીખમાં નથી જોતું. દાડીઓ કરીને મજૂરી કરીને માણસો આ બધું મકાન હાટુથી કરે છે, તો અમને એ અમારું જોવે પાછું મકાન. અમે કે એ પૈસા ભરવા તૈયાર છે. આ 5 જણા જ કેમ ધ્યાનમાં આવેલા છે? આખું ગામ અડધું એમ છે. તો આ કોણ પૈસા ખવડાવીને અટકાયેલું છે કાંઈ કે? એટલે અમને આ શોખ પાડે ને આજે અમે અમારું નહીં અમને સહી કરી દે મનસુખભાઈ, ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી. ત્યાં સુધી અમે અહીંયા જ રહેવાના. મરવું તોય ભલે ને જીવવું તોય ભલે, પણ ત્યાં સુધી અમને અમારો હક આપે. જે પૈસા કે એમ ભરવા તૈયાર થઈ.